વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવતઃ બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Ekadashi to everyone. આજે ભીમ એકાદશી છે અને એકાદશી દ્વારા ભગવાનને પ્રસન્ન કરવા માટે કંઈક કથા સાંભળીએ, કથા કરીએ, ચિંતન કરીએ, મનન કરીએ, ભગવાન કે ભગવાનના સંતો, ભક્તો, સત્સંગીના ગુણગાનનું ગાન કરીએ, આપણા ઇન્દ્રિય અંતઃકરણને પવિત્ર કરીએ. આજે આપણે ચોસઠ પદીના છેતાલીસમાં પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. દોરી દેખીમાં ડગાવો દલ, સમજીને સંગ કરારે, સારા સંત ઓળખી અવલ, મન કર્મ વચને વરો રે. દેખી ઉપરનો આટા ટોપ, મને રાખે મોટા માનો રે, એ તો ફોગટ ફૂલ્યો છે ફોપ, સમજો એ સંત શાનો રે. જેને જાણજો જગ મોટાય, જડાણી જીવ સંગે રે, તેને મોટા માનો જગમાય, ખોટા છે મોક્ષ મગે રે. જોને શુકજીને જળ ભરત કો કેણે મોટા જાણ્યા રે, જોને શુકજીને જડ ભરત કો કેણે મોટા જાણ્યા રે. હતા નિષ્કુળાનંદએ સમરથ, પછી સૌએ પરમાણ્યા રે. જોને શુકજીને જડ ભરત, કો કેણે મોટા જાણ્યા રે. હતા નિષ્કુળાનંદએ સમર્થ, પછી સૌએ પરમાણ્યા રે. એ ડોળી માણસ છે, દંભી માણસ છે, એ પોતાના સંઘની અંદર જે કોઈ આવે એનું મન ડગમગાવતા હોય છે, એને છેતરતા હોય છે. દોરી દેખીમાં ડગાવો દલ, સમજીને સંગ કરારે. સારા સંત ઓળખી અવલ, મન કર્મ વચને વરોરે. સાધકને અને મુમુક્ષોને સાચી દિશા અને સાચું જાણપણું નિષ્કુળાનંદ સ્વામી આપી રહ્યા છે કે દુનિયાની અંદર બહુ મોટી સંખ્યાની અંદર લોકો બહારનો આટાટોપ જોઈને, બહારનો વેશ જોઈને, બહારની ક્રિયાઓ જોઈને એને સંત માનતા હોય છે, એને સાધુ માનતા હોય છે, ગુરુ માનતા હોય છે, મોટા માનતા હોય છે. સંતનો સંગ કરવો આધ્યાત્મિક માર્ગમાં અનિવાર્ય બાબત છે. સંતનો સંગ કર્યા વગર અજ્ઞાન જતું નથી, વાસના બળતી નથી, સ્વભાવ ટળતા નથી અને ભગવાનનો જેમ છે તે મહિમા પણ સમજાતો નથી, મોહની નિવૃત્તિ થતી નથી. ગમે તેવી મહાન વ્યક્તિ આજે વર્ષો પછી આપણે એને યાદ કરીએ છીએ તો એના સાધનાના માર્ગની અંદર જોવા જઈએ તો એમણે ગુરુ કર્યા છે, સાચા સંતનો સમાગમ કર્યો છે. મીરાબાઈ હોય કે પછી કોઈ પણ નાની મોટી પ્રસિદ્ધ ભક્ત વ્યક્તિ હોય, એના પાયાની અંદર સાચા સંતની કૃપા દ્રષ્ટિ છે. શબરી હોય, ગોપીઓ હોય અથવા તો કોઈ પણ ભક્ત હોય, એ કોઈ પણ રીતે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધ્યા છે અને ભગવાન સુધી પહોંચ્યા છે, ભગવાનના લાડકવાયા ભક્ત બન્યા છે અને વર્ષો પછી આપણે એને યાદ કરીએ છીએ, એની પાછળનું કારણ કે એમને સાચા સંતની કૃપા દ્રષ્ટિને આશીર્વાદ પ્રાપ્ત થયા છે. એટલે સંતનો સમાગમ કરવો અતિશય અનિવાર્ય છે. પણ સંત કોને કહેવા? ભગવું એટલું સાધુ નહીં. ભગવા કપડાને આપણે સાધુ માનીએ છીએ, શિખાસૂત્રને સાધુ માનીએ છીએ, જટા અને રુદ્રાક્ષની માળા હોય એને આપણે સાધુ માનીએ છીએ, ભભૂતિ લગાવીને ફરતા હોય એને આપણે સાધુ માનીએ છીએ.
આંખો બંધ કરી પદ્માસન લગાવીને બેઠા હોય એને પણ આપણે સાધુ માનીએ છીએ, પરંતુ એના હૈયામાં જો કપટ હશે, દંભ હશે, લોકોને છેતરવાની ભાવના હશે, દુનિયાના વિષયોની અંદર આસક્તિ, વાસના અને કામના હશે, તો એના યોગની અંદર કોઈ પણ આવે એનું ભલું નહીં થાય, કલ્યાણ નહીં થાય, એનું અજ્ઞાન નહીં ટળે. એટલા માટે કહું કે સારા સંત ઓળખી અવલ નંબરના સંત, ગુણાતીતની વાત છે, અવલ નંબર ગુણાતીત નો લાગે. અને એવા ગુણાતીત સંતની અંદર મન, વચન અને કર્મે કરીને એનો સમાગમ કરો, પ્રીતિ કરો, એનો સત્સંગ કરો, એનો રાજીપો પ્રાપ્ત કરો, એની આજ્ઞાનું પાલન કરો. દેખી ઉપરનો આટા ટોપ મને રખે મોટા માનો રે. કેટલાક વિદ્વતાથી અંજાઈ જતા હોય છે, સારા પ્રવચનોથી અંજાઈ જતા હોય છે, કેટલાક ભસ્મ ખંખેરતા હોય, ચમત્કાર બતાવતા હોય, હાથ લાંબો કરીને સાકરનો ગાંગડો હાથમાં બતાવતા હોય. આવા ઘણા પ્રકારના નાના મોટા ચમત્કાર બતાવે એને આપણે મોટા માનીએ છીએ, પરંતુ કહ્યું એ મોટા નથી. એ તો ફોગટ ખુલ્લો છે, ફોફ સમજો એ સંત શાનો રે. એને સંત ન કહી શકાય. સમ્યક્તયા ભગવાનનો સાક્ષાત્કાર કરાવે, સમ્યક્તયા જીવાત્માનો જીવભાવ ટાળે, સમ્યક્તયા સ્વભાવ પ્રકૃતિ વાસનાને બાળે અને ભગવાનના ધામની અંદર રહી શકાય એવી પાત્રતા એના જીવનમાં સિદ્ધ કરાવી શકે, જેને ભગવાન સિવાય દુનિયાના કોઈ પણ પદાર્થમાં લેશમાત્ર આસક્તિ, વાસના અને કામના ન હોય, અને જે ભગવાનના થયા હોય ને ભગવાન જેના થયા હોય, એ ભગવા કપડામાં હોય કે ગૃહસ્થના કપડામાં હોય તો પણ એ સાધુ છે, સંત છે, અને એના સમાગમે કરીને જ સાધક સાધ્ય સુધી પહોંચી શકે છે, દ્રષ્ટિ આપે છે. નિષ્કુળાનંદ સ્વામી આપણી આંખ ઉઘાડે છે. જેની પારણની અંદર હજારો માણસો કથા સાંભળવા માટે એકત્રિત થતા હોય તો એને પણ આપણે મોટો માનીએ છીએ, સારું છે, કથા કરે છે, આટલા લોકોને રામની કથા સંભળાવે, કૃષ્ણની કથા સંભળાવે, મહાભારત સંભળાવે, વેદોપનિષદોની વાતો કરે, એ બહુ સારી બાબત છે. એની આપણે ટીકા અને નિંદા પણ કરતા નથી, એની જગ્યા યોગ્ય છે, પરંતુ એને આપણે સંતની ઉપમા ન આપી શકીએ. સાધુની ઉપમા જેનો આહાર, જેનો વિહાર, જેનો વિચાર, જેનું મનન, જેનું ચિંતન, જેનું જીવન અતિશય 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 પરમ પવિત્ર હોય, એની આંખોમાં ભગવાન હોય, કાનમાં ભગવાન હોય, જબાનમાં ભગવાન હોય, મનમાં ભગવાન હોય, એના દિલમાં ભગવાન હોય, એના આત્મામાં ભગવાન હોય, એના રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજમાન થયા હોય અને એ વ્યક્તિ સ્વામી સેવક ભાવે ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિની ઉપાસના કરતા હોય અને ભગવાનની એક એક આજ્ઞાનું, શાસ્ત્રની એક એક આજ્ઞાનું યથાર્થ રીતે પાલન કરતા હોય, એ વ્યક્તિને સાધુ કહી શકાય. કદાચ એણે મંદિરે મંદિર બનાવ્યું કે ન બનાવ્યું, કદાચ એને પારાયણ પ્રવચન કરતા આવડે કે ન આવડે, કદાચ એમણે કોઈ શાસ્ત્રનું નિર્માણ કર્યું કે ન કર્યું, કદાચ એણે પોતાના જીવનની અંદર પોતાના યોગમાં આવેલાને સાધુ બનાવે કે ન બનાવે, એનાથી મહાનતા નથી. મહાનતા તો ત્યાં છે, સાધુપણું તો ત્યાં છે, સંતપણું તો ત્યાં છે, આધ્યાત્મિકતા ત્યાં છે કે ભગતજી મહારાજ કહેતા કે બે ટાંકા તોડું છું બે ટાંકા જોડું છું. અહંતા અને મમતાના ટાંકાને તોડી જીવાત્માની વૃત્તિને પરમાત્માના સ્વરૂપની અંદર જોડવાની શક્તિ, સામર્થ્ય ભગવાનની કૃપા અને સ્વામીની કૃપાથી મારી પાસે છે. આ સાધુપણું છે. જેને જાણજો જગ મોટાય, જડાણી જીવ સંગે રે, તેને મોટા માનો જગમાય, ખોટા છે મોક્ષ માર્ગે રે. જેના જીવનની અંદર જગ મોટાઈ જડાઈ ગઈ છે, એ માળા કરતા હોય, પૂજા કરતા હોય, તપ કરતા હોય, કથા કરતા હોય, પારણ કરતા હોય, પરંતુ વાહવા માટે કરતા હોય, સારા દેખાવા માટે કરતા હોય, સમાજની અંદર પૂજાવા મનાવવા માટે કરતા હોય, એ કદાચ દુનિયાની દ્રષ્ટિએ મોટા હોઈ શકે, પરંતુ મોક્ષ માર્ગની અંદર તો જીરો છે. એના દ્વારા આપણું આત્માનું કલ્યાણ ન થાય. એને મોટા માનવી માનવા એ આપણી મોટી ભૂલ છે. જોને શુકજીને જડ ભરત કો કેણે મોટા જાણ્યા રે. જ્યારે શુકજી આ પૃથ્વી ઉપર હતા, જડ ભરત આ પૃથ્વી ઉપર હતા, ત્યારે એમને મોટા કોણે માન્યા? ઓળખી નથી શક્યા.
જડભરત પોતે પાગલ અવસ્થાની અંદર ફરતા હતા અને રહુગણ રાજાનો પાલખીનો પ્યાલો પાલખીનો પાયો એના ખભા ઉપર મૂક્યો અને ચાલવા માંડ્યા. અને તે વખતે રસ્તામાં કીડી મકોડી મરી ન જાય, અહિંસા પરાયણ જીવન જીવતા હતા, એટલા માટે જડભરત પોતે જાણી જોઈને ઊભા રહી જાય, લાંબો ડગલું ભરે, કૂદકો મારે. ત્યારે જડભરતે એને કહ્યું, તું સીધો કેમ નથી ચાલતો? તું મને ઓળખે છે? હું સૌવીર દેશનો રાજા રહુગણ છું. તલવારે કરીને તારું મસ્તક કાપી નાખીશ. અને તે વખતે જડભરતે કહ્યું કે રાજા સાહેબ, મને મરવાની બીક નથી, કારણ કે હું તો આત્મા છું અને હું સાધના કરીને એટલું તો સમજી શકો છું કે આ દેહ નાશવંત છે, ગમે ત્યારે મરવાનું છે, બળવાનું છે, કપાવાનું છે. હું ચોક્કસપણે માનું છું કે હું આત્મા છું. આત્મા અછેદ્ય છે, અભેદ્ય છે, મરતો નથી, બળતો નથી, જન્મતો નથી, સુકાતો નથી, સડતો નથી, કપાતો નથી. અને રહુગણ રાજા સાહેબ, તમે કાન ખોલીને સાંભળી લો, દુનિયામાં કોઈની તાકાત નથી કે મારા આત્માને મારી શકે, કારણ કે તમારી તલવાર પણ લોઢા લાકડાની છે અને મારી મારું શરીર પણ લોઢા લાકડાનું, પૃથ્વી તત્વનું બનેલું છે. લોઢે લોઢા અથડાશે, આત્મા નહીં મરે. લૌકિક દ્રષ્ટિએ, સમાજની દ્રષ્ટિએ લોકો કદાચ માનશે કે આ જડભરત મરાયો, પરંતુ શરીર મરાયું છે, પરંતુ હું તો આત્મા છું, આત્માને કોઈ ન મારી શકે. અને તે વખતે રહુગણ રાજાએ પાલખીમાં બેઠા બેઠા વિચાર કર્યો કે જે જ્ઞાન લેવા માટે હું જંગલની અંદર ઋષિમુનિઓના આશ્રમોમાં જઈ રહ્યો છું, એ જ્ઞાન તો આ મારા નોકરની પાસે છે. આ પાગલ જેવો, ગાંડા જેવો દેખાતો જડભરત એની પાસે છે. છલાંગ મારી કૂદી પડ્યા પૃથ્વી ઉપર અને સાષ્ટાંગ પ્રણામ કરીને કહ્યું કે તમે કોઈ મહાન જોગી અવધૂત છો, કૃપા કરી અને મને આત્મજ્ઞાન અને આત્માનો સાક્ષાત્કાર થાય, પરમાત્માનો સાક્ષાત્કાર થાય એવો પ્રકારનો ઉપાય મને બતાવો. ત્યારે જડ ભરતે રહુગણ રાજાને કહ્યું, રહુ ગણેત તપસા ન યાતિ ન ચેજ્જયા ન નિર્વપણાત ગૃહાદ્વા ન છંદસા નૈવ જલાગ્નિ સૂર્યેર વિના મહત્પાદ રજોભિષેકમ. હે રહુગણ રાજા, ગમે તેટલા વર્ષો સુધી ઊંધા માથે લટકીને તપ કરો ને તો પણ આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય. લાખો કરોડો રૂપિયાના ખર્ચ કરીને યજ્ઞ કરો તો પણ આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય. માથા ઉપરના વાળ મુંડાવી મુંડો કરાવી ને સંન્યાસી બની જાઓ તો પણ આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય. ઘરનો ત્યાગ કરો, કુટુંબ કબીલાનો ત્યાગ કરો, વૈભવનો ત્યાગ કરો તો પણ આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય. ન જલાગ્નિ સૂર્ય હે, વરુણદેવની કે સૂર્યદેવની ઉપાસના કરો તો પણ આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય. વિના મહત્પાદ રજોભિષેકમ. જ્યાં સુધી જેને ભગવાનનો અખંડ સાક્ષાત્કાર છે, આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર કરીને બેઠા છે અને માયાથી મુક્ત થયા છે અને માયાને મારવાની શક્તિ સામર્થ્ય જેની પાસે છે, એવા પરમ એકાંતિક સંતની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર ન થાય ત્યાં સુધી આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થઈ શકતો નથી. આવા પ્રકારના વચન જ્યારે જડભરતે કહ્યા ત્યારે રહુગણને થયું કે આ નોકર નથી, આ તો યોગી છે, સાચો સાધુ છે. તો આવા સાચા સંતો સંસારની અંદર વિચરતા હોય, વિહરતા હોય અને બાહ્ય દ્રષ્ટિએ એમનામાં એવી કોઈ વિદ્વતા ન હોય, કળા ન હોય, ચતુરાઈ ન હોય, સામાન્ય જેવો દેખાતો હોય અને આપણને અજ્ઞાન અવસ્થા જેવો એમનામાં દેખાય તો પણ અંતરથી સાધુ હોય છે. એની આંખ સાધુ, એના કાન સાધુ, એના જબાન સાધુ, ઇન્દ્રિયો અંતરણ સાધુ, મન સાધુ, હૃદય સાધુ અને આત્મા સાધુ. અને રોમે રોમની અંદર સાધુતા વણાયેલી હોય, ભગવાન સિવાય કંઈ ન હોય. બહારથી લેશ માત્ર આટાટોપ આપણને દેખાય નહીં, પરંતુ એ સંત છે અને એનો સમાગમ કરવામાં આવે તો જ આપણને મુક્તિ અવસ્થા સુધી લઈ જાય. એટલા માટે કહ્યું કે સુખદેવજીને વર્ષો પછી આપણે યાદ કરીએ છીએ, જડભરતને વર્ષો પછી આપણે યાદ કરીએ છીએ. હતા ત્યારે કોઈ ઓળખી શક્યા નહોતા. મીરાબાઈને વર્ષો પછી યાદ કરીએ, નરસિંહ મહેતાને વર્ષો પછી યાદ કરીએ. કહેવાનું તાત્પર્ય કે માણસની બુદ્ધિની અંદર બાહ્ય દ્રષ્ટિ રહેલી છે, એટલા માટે બાહ્ય રીતે જ અનુમાન કરીને અનુમાન લગાવતા હોય છે કે આ સાધુ છે, પરંતુ સાધુતાનો છાંટો ન હોય, લોકોને છેતરવા માટે ઢોંગ ધતિંગ ધારણ કરેલા હોય. તો સ્વામી કહે છે એનાથી દૂર રહેવું, એનો સમાગમ ન કરવો, એને દૂરથી નમસ્કાર કરવા, એનું ચિંતન મનન કરવાની પણ જરૂર નથી. ભગવાન એનું ફળ આપવાવાળા, કોઈ ખોટા કર્મ કરશે તો એનું ફળ આપવાવાળા ભગવાન બેઠા છે. આપણે સાચા સંત ભગવાન સ્વામિનારાયણની કૃપાથી પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આપણને યોગ થયો છે, એમાં મન કર્મ વચને આપણે જોડાઈએ.
એમાં આત્મબુદ્ધિને પ્રીતિ કરીએ, દિવ્યભાવ રાખીએ અને એની આજ્ઞા પ્રમાણે આપણું જીવન બનાવીએ તો આપણે છતી દેહ અક્ષરધામનું સુખ પ્રાપ્ત કરી શકીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. ફરીથી પણ હેપી એકાદશી ટુ એવરીવન. જય સ્વામિનારાયણ.